ભાવનગરમાં ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે બંને પક્ષો એક સમયે પહોંચતા હંગામા જેવી સ્થિતિ ઊભા થવા પામી હતી. સુરક્ષા બળોની અથાગ મહેનત બાદ બંને પક્ષોના ઉમેદવારો દ્વારા પોતાના ઉમેદવારી પત્રો દાખલ કરાયા હતા. Bhavnagar ખાતે લોકસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ફોર્મ ભરવાના સમયે પહેલા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમજ ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા તેમજ Bhavnagar જિલ્લાના તમામ ધારાસભ્યો અને ઉમેદવાર નીમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા. નીમુબેન બાંભણિયા તેમના નિર્ધારિત ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. તેમને પોતાની ઉમેદવારી નોંધાવીને જીતની આશા દર્શાવી હતી. જો કે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા મીડિયા સાથે વાતચીત કરવાથી દૂર રહ્યા હતા. તેનું મુખ્ય કારણ જાણવા મળ્યું છે કે જે પ્રકારે ક્ષત્રિય સમાજના યુવાનોએ સમગ્ર રાજ્યની સાથે આજે ભાવનગરમાં પણ કાળા વાવટા ફરકાવીને વિરોધ કરતા જાહેર સભામાં ભારે હોબાળો થયો હતો.
भी लिखा जाएगा। Bhavnagar में जो पर जो प्रचार करने आया था मैं, जो प्यार लोगों का मिला वो गजब था। वो पंजाब में तो ऐसा देखा जा सकता है, लोगों लोग अपने घरों से, अपनी दुकानों से, मकानों से बाहर आके। कल आज मैं रात को bharuch bharuch चला जाऊंगा, आज bharuch चला जाऊंगा। कल bharuch में चैतर भाई बसावा बहुत बड़े नेता हैं हमारे, उन्होंने नॉमिनेशन करना है, तो पार्टी ने मेरी ड्यूटी लगाई है, पूरे देश में जाऊंगा। दो दिन पहले असम में था, कुरुक्षेत्रा में जाऊंगा, पंजाब में जाऊंगा, दिल्ली में प्रचार करूंगा। और ये गलतफहमी में है भाजपा वाले, जो भाजपा पक्ष है, तो वो गलतफहमी है कि arvind kejriwal को जेल में अंदर डाल के वो आम आदमी पार्टी के प्रचार को रोक सकते हैं। दरिया अपना रास्ता खुद बनाते हैं।
આજે માનનીય પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આજે Bhavnagar ખાતે પધાર્યા અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના સૌ પદાધિકારી સાથે આજે રોડ શો કરી અને આજે અમે Bhavnagar કલેક્ટર ઓફિસ ખાતે ફોર્મ ભર્યું છે, જેમાં તમે જોયું છે કે ખૂબ વિશાળ સંખ્યામાં લોકો, જન સમુદાય આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનને સમર્થન આપી રહી છે. અને આ જન સમર્થન જોતા એવું લાગી રહ્યું છે કે ભાઈ, આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનને પંદર Bhavnagar લોકસભા ખૂબ મોટી જીત જીત થવા જઈ રહી છે.
ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની સાથે રોડ શો કરીને પોતાની ઉમેદવારી નોંધાવવા માટે કલેક્ટર કચેરી આવી પહોંચ્યા હતા. આ સમયે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતામાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા. ગુજરાતમાં ચાલતા ક્ષત્રિય આંદોલન મામલે તેમણે કહ્યું હતું કે અમે જ્ઞાતિવાદનું રાજકારણ કરતા નથી. પાર્ટી લોકસભાની તમામ બેઠકો ઉપર વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ સાથે જ પંજાબના સીએમએ કહ્યું હતું કે ભારત કોઈના બાપની જાગીર નથી, અમે નફરતની રાજનીતિ નથી કરતા એવું ભગવંત માને કહ્યું હતું.